નમસ્કાર મિત્રો, આજે તમારી સમક્ષ વૃષભ રાશિના જાતકો માટે 10 વિશેષ ચર્ચાઓ કરવા જઈ રહ્યો છું, જેમાં ગુણો સાથે અવગુણોની પણ ચર્ચા કરશું. આપણામાં જે ગુણ છે એ સમાજ માટે ઉપયોગી બને, આપણા પરિવાર માટે ઉપયોગી બને, સાથે આપણા સહકર્મચારી સાથે એ ગુણો વિશેષ એને લાભ આપે. પણ જે તમારા જીવનની અંદર અવગુણ છે એ અવગુણ પણ દૂર કરશો તો આપના જીવનમાં વિશેષ પ્રગતિ થશે. દરેક વ્યક્તિને પોતાના રાશિના દરેક વિશેષ વાતો જાણવાની ઈચ્છા હોય છે. આજે વિશેષ આ સિરીઝ આપણે ચાલુ કરી છે, જેમાં દરેક રાશિની વિશેષ ચર્ચાઓ કરવા જઈ રહ્યા છીએ. સૌથી પહેલો અગત્યનો પોઈન્ટ એ છે કે વૃષભ રાશિના જે જાતકો હોય છે એ તામસી પ્રકૃતિના જોવા મળે છે. વૃષભ રાશિના સ્વામીદેવ છે એ શુક્રદેવ છે અને શુક્રદેવ છે એ ભૌતિક સંપત્તિના માલિક કહેવામાં આવે છે, લક્ઝરી લાઈફના માલિક કહેવામાં આવે છે. જીવનની અંદર સારી ગાડી, સારું મકાન, સારી સંપત્તિ, સારું સુખ, આ બધું ભોગવવાની જે ઈચ્છા કારક ગ્રહ માનવામાં આવે છે એ શુક્રદેવ છે. એટલે વૃષભ રાશિના જાતકો માટે જે સ્વામી છે એ શુક્રદેવ છે. સાથે શુક્રદેવ છે એ રહસ્યોના પણ કારક ગ્રહ માનવામાં આવે છે. જેમ રાહુ છે એમ શુક્રમાં પણ ભૌતિક સંપત્તિ સાથે, ભૌતિક વિચારો સાથે એ કારક ગ્રહ માનવામાં આવે છે. ભોગ વિલાસતા એમના કારક ગ્રહ માનવામાં આવે છે. એટલે આ બધા ગુણો વૃષભ રાશિમાં જોવા પણ મળે છે. મિત્રો, આ વૃષભ રાશિના જાતકો માટે વિશેષ વિડીયો છે. હવે તામસી પ્રકૃતિ એટલે જીવનની અંદર સારું સારું ભોજન કરવું, ભોગ વિલાસતા એને મળે આવા વિચાર એના જોવા મળે છે. બીજો ગુણ એ છે આકર્ષણ વ્યક્તિત્વ હોય છે. શરીર મજબૂત બાંધાનું હોય છે, સાથે વ્યાયામ કરતા જોવા મળે છે. પણ એ સાથે એ પણ જોવા મળે છે ઘણા બધા વૃષભ રાશિના જાતકો જેમનું શરીર મોટું હોય અને એટલું બધું આકર્ષણ શક્તિ એનામાં જોવા નથી મળતી, પ્રભાવશાળી જોવા નથી મળતા, એ પણ જોવામાં આવ્યું છે. સાથે આવું ક્યારે બને છે? જ્યારે એમનું શરીર છે એ પોતે વ્યાયામ ન કરે, સાથે ખાવામાં ખૂબ જ એ લાપરવાહી કરે, એ શોખ વધારે ધરાવે, ત્યારે આવું શરીર બને છે જેને તેના માટે જે એમ કંઈ નુકસાનકારક બને છે. આ બીજો પોઈન્ટ છે. ગુણ સાથે અવગુણની ચર્ચા કરશું મિત્રો.
ત્રીજો પોઈન્ટ આપણે ચર્ચા કરીએ તો હર હંમેશા જે કોઈ પણ કાર્ય કરે એ કાર્ય કરતા પહેલા વિચારે છે, અને વિચાર કેવો છે કે સ્વાર્થપણો, કે હું આ કાર્ય કરું છું એ કાર્યમાંથી મને શું લાભ થશે, શું મને એમાં લાભ થશે કે નહીં થાય, આવો પોતાનો વિચાર કરી અને પછી એ કાર્યનો આરંભ કરે છે. આ મિત્રો અવગુણ પણ કહેવાય અને ગુણ પણ કહેવાય, આ બંને જે જોવા મળે છે. ચોથો પોઈન્ટ છે મિત્રો, એ અંતર્મુખી હોય છે. પોતાના જીવનની કોઈ પણ વાત છે એ કોઈને પણ કહેવામાં માનતા નથી. પછી કાર્યને લગતી હોય, કોઈ પણ કાર્યની શરૂઆત કરે, એ કાર્ય જ્યાં સુધી પરિપૂર્ણ ન થઈ જાય ત્યાં સુધી પોતાના મિત્રોને, પોતાના પરિવારને એ કાર્ય વિશે ચર્ચા કોઈ પણ જાતની કરતા નથી. પણ કાર્ય પરિપૂર્ણ થતા એ વિશેષથી એ ચર્ચા કરે છે કે આ કાર્યનો આરંભ મેં જ કર્યો હતો. એટલે એમ કહી શકાય કે અંતર્મુખી હોય છે. એ જે પણ ગુપ્ત વાતો છે એ પોતાના હૃદયમાં છુપાવે છે. પછી કમાણીની હોય, સાથે પોતાના જીવનની અંદર જે કમાણી કરતા હોય, જે બિઝનેસ ચાલતો હોય, જે નોકરી કરતા હોય, એમાં જે પણ કમાણી થતી હોય એ પણ પોતે છુપાવે છે. આવું પણ જોવામાં આવ્યું છે. સાથે વૃષભ રાશિના જાતકો ખૂબ જ પ્રેમાળ હોય છે. જેની સાથે પ્રેમ કરે એમની સાથે પ્રેમ નિભાવે છે, જેમની સાથે સંબંધ બાંધે એ સંબંધને નિભાવે છે. સાથે ઈમાનદાર પણ હોય છે, પણ ભૌતિક સંપત્તિ અને ભૌતિક સુખને લીધે ઘણી વખત પોતાના જીવનમાં ખોટું કરતા પણ ડરતા નથી, એ પણ જોવામાં આવ્યું છે. વૃષભ રાશિનો એક વિશેષ ગુણ કહેવાય મિત્રો, તે એ છે કે જીવનમાં નવું નવું શીખવું. પછી વિદ્યાર્થીમાં પોતે જીવન જીવે છે, નવું નવું કાર્ય કરવું, સાહસ કરવું અને એ કાર્યને જ્યાં સુધી પરિપૂર્ણ ન થાય ત્યાં સુધી એ કાર્યને છોડવું નહીં. આ વિશેષ ગુણ એનામાં જોવા મળે છે. પોતાના જીવનની અંદર કોઈ પણ કાર્ય હોય એ કાર્યની જ્યાં સુધી સફળતા ન મળે ત્યાં સુધી એ કાર્યની પાછળ જ રહે છે. પછી એ કાર્યમાં ભલે નુકસાન છે પણ એ કાર્ય પરિપૂર્ણ કરે છે. હવે વિશેષ ગુણ એક વધારે પણ કહું કે જેમની સાથે પ્રેમ કરે, જેમની સાથે મિત્રતા કરે, એમને ઉચ્ચ કોટી ઉપર રાખવા માટે અથવા એમની પાસે જે પણ ધન ખર્ચે છે એ ધન ખર્ચા પાછળ એ પાછું વાળીને જોતા નથી.
પછી ગમે તેટલું પોતાને નુકસાન થાય તો પણ એ નુકસાનને વેઠે છે, પણ સામેવાળા વ્યક્તિને કહેતા પણ નથી. સંબંધને નિભાવવા માટે, પ્રેમ કરતા હોય તો પ્રેમને નિભાવવા માટે આ બધી વસ્તુ ગુપ્ત રીતે પોતે રાખે છે. સામેવાળાને પોતે દેખાવ પણ ન થાય આવું પોતાનું મુખ, આવા વિચારો પોતે રાખે છે. ઘણી વખત આપણે જોઈએ છીએ ઘણાના મુખ ઉપર આપણે એમની જે નિરાશા હોય, જે આશા હોય, જે ખુશી હોય એના ઉપરથી આપણે ખબર પડે. પણ આ ગુણ પણ જોવા મળ્યો છે કે એની મુખાકૃતિ ઉપરથી તમે નિરાશા છે કે આશા છે કે ખુશી છે એ વિચાર પણ ન કરી શકો, એટલા અંતર્મુખી જોવામાં આવ્યા છે. સાથે એ પણ જોવામાં આવ્યા છે કે જીવનની અંદર પોતાની કમાણી, મિત્રો પોતાની કમાણી મેં હમણાં જ ચર્ચા કરી કે પોતાની કમાણીથી પોતે નવી નવી વસ્તુને વસાવે, સંશોધન તો કરે પણ નવી નવી વસ્તુને વસાવે અને એ વસ્તુ સાથે પોતે ખૂબ જ જોડાયેલા રહે છે. નવી જગ્યાએ ફરવા જવું, સારું સારું ખાવું, મુસાફરી એમને ખૂબ ગમે છે, પ્રવાસ એમને ખૂબ ગમે છે, યાત્રા એમને ખૂબ ગમે છે અને યાત્રામાં ખૂબ મોટા મનથી એ પૈસા ધનનો ખર્ચો પણ કરવા પોતે તૈયાર રહે છે. સાથે એક ગુણ એ પણ જોવામાં આવ્યો છે કે પોતાના સંતાનો પાછળ જે પણ ધન હોય એ ખર્ચવા માટે હર હંમેશા તૈયાર જ રહે છે. મિત્રો, આપણે એમ થાય કે પોતાના સંતાનો માટે તો બધા વાપરે, પણ આ વૃષભ રાશિના જાતકો બારે રાશિઓમાંથી વધારે પ્રેમ એ સંતાનો પ્રત્યે અતૂટ કરે છે. સાથે મિત્રો એક અવગુણની અને એક વિશેષ વાત પણ કરી દઉં. વૃષભ રાશિના જાતકોએ લગ્ન પહેલા જન્મપત્રિકા મેળાપક અવશ્ય કરવી જોઈએ. મિત્રો, આગળ વિશેષ ચર્ચા કરીએ તે પહેલા એક નમ્ર પ્રાર્થના છે. મારા નવા મિત્રો આ વિડીયો જોઈ રહ્યા છો, મિત્રો આ તમને વિડીયો ગમે તો જરૂર ને જરૂર લાઈક તો કરજો, પણ કોમેન્ટ્સ બોક્સમાં તમારો અનુભવ સાથે મેં જે પણ ચર્ચા કરી છે તમારા જીવનમાં આ બધી વસ્તુ બને છે એટલે અનુભવ જરૂર લખજો, મહાદેવ જરૂર લખજો. સાથે આ વિડીયો તમારા મિત્રોમાં ખૂબ શેર કરજો, જે પણ પોતાના વિશે જાણી શકે. આ વૃષભ રાશિના છો, આપના સગા સંબંધી હોય, આપના મિત્રો હોય તો બધાને વિડીયો ખૂબ શેર કરજો. મિત્રો, આપણે જે પણ ચર્ચા કરીએ છીએ એ ચંદ્ર રાશિ ઉપર ચર્ચા કરીએ છીએ.
જો આપને જન્મ કુંડલીનું વિશ્લેષણ કરાવવું હોય તો વિડીયાના માધ્યમથી નંબર રાખવામાં આવ્યા છે, એમાં આપ સંપર્ક સાધી શકો છો. આપની કુંડલીનું અશુભ યોગ થતા હોય, શુભ યોગ થતા હોય, આપના જીવનમાં જે પણ કાર્ય કરો છો એ કાર્યમાં કોઈ પણ જાતની સમસ્યા આવતી હોય તો તેના કયા ઉપાય કરવા જોઈએ, શાસ્ત્રોક્ત કયા ઉપાય છે, સરળ કયા ઉપાય છે, એ કુંડલીના માધ્યમથી તમને કહેવામાં આવશે. સાથે મિત્રો, જ્યોતિષ જોવાનો જે સમય છે, પછી ઓનલાઈન હોય અથવા ઓફલાઈન હોય, આપ રૂબરૂ પણ ફોન કરી અને એપોઇન્ટમેન્ટ નોંધાવી શકો છો. હવે મિત્રો, જન્મ કુંડલી કાઢવા માટે આપનું નામ, જન્મ તારીખ, જન્મ સમય, જન્મ સ્થળ, આ બધું પરફેક્ટ હોય ત્યારે જન્મ કુંડલી મિત્રો બને છે. આપણે ઓનલાઈન જન્મ કુંડલી બતાવી હોય તો તેના માટે વોટ્સઅપ નંબર આપ્યા છે, એમાં આપ બધું મોકલી આપશો, સુનિશ્ચિત દક્ષિણા મોકલી આપશો એટલે આપને કુંડલી મોકલવામાં આવશે, આપનો સમય દેવામાં આવશે, સમય કોલ કરશો એટલે બધી વિશેષ ચર્ચા આપને કરવામાં આવશે. મિત્રો, હવે વિશેષ ચર્ચા કે એમના જીવનમાં પતિ અને પત્ની વચ્ચે ઘણી વખત જોવામાં આવ્યું છે કે લડાઈ ઝઘડા જોવા મળે છે. કેમ કે મિત્રો, વૃષભ રાશિના જાતકોમાં જે અવગુણ કહી શકાય એ છે કે અનૈતિક સંબંધો વધારે વિકસિત કરે છે. એટલે જન્મપત્રિકા મેળાપક કરીને જ લગ્ન કરવા તેના માટે ખૂબ જ હિતાવહ છે. સાથે એમના જીવનની અંદર જે પણ એમના સંબંધો હોય એ સંબંધોનું પણ કોઈ સાથે કોઈ પણ ચર્ચા શેર કરતા નથી, એ પણ જોવામાં આવ્યું છે. સાથે વૃષભ રાશિના જાતકો વધારે ખર્ચાળ હોય છે, પોતાની કમાણી કરતા એમના જીવનમાં વધારે ખર્ચો કરે છે અને ક્યારેક એમનું નુકસાન પણ પોતે ભોગવે છે. જે પૈસાની કમાણી હોય એના કરતા મોટા જે શોખ હોય એ શોખને પૂરા કરવા માટે પોતે ઉછીના પૈસા, ઉધારીમાં પૈસા લે, લોન ઉપાડે અને પછી એમના જીવનમાં શોખ પૂરા થઈ જાય અને પૈસાની જે લેણું હોય એ ચૂકવી શકતા નથી, તો એ પણ નુકસાન જોવા મળ્યું છે. આપની કમાણી પ્રમાણે આપને પૈસાનું ખર્ચા કરવા જોઈએ, જેનાથી આપના જીવનમાં કોઈ પણ પ્રકારનું નુકસાન ન થાય. સાથે મિત્રો, એ પણ જોવામાં આવ્યું છે કે વૃષભ રાશિના જાતકો એમના પિતા સાથે અનબન પણ રહે છે, મતભેદ રહે છે, પણ આ ચર્ચા એમના પિતા સાથે પણ કરતા નથી. સમાજમાં પણ આ વાતની કોઈ પણ વ્યક્તિને જાણ ન થાય એમ ખૂબ જ ગુપ્તતાથી પોતે જીવન જીવે છે.
એવું પણ જોવામાં આવ્યું છે કે વૃષભ રાશિના જાતકોને પૈતૃક સંપત્તિ એમને પ્રાપ્ત થાય છે, પિતાનો બિઝનેસ એમને પ્રાપ્ત થાય છે અથવા માતાનો જે પણ ધન સંપત્તિ હોય એમના જીવનમાં પ્રાપ્ત થાય છે. સાથે એ પણ જોવામાં આવ્યું છે કે એમના ભાઈઓ સાથે પણ એમના સંબંધો મધ્યમ સ્તરના રહે છે. મિત્રો, આજે તમારી સમક્ષ વૃષભ રાશિની વિશેષ ચર્ચાઓ કરી છે. હવે ઉપાય આપણે કયો કરવો જોઈએ કે આપના જીવનમાં દરેક રીતે સફળતા પ્રાપ્ત થાય. સાથે જે અવગુણની ચર્ચા કરી છે એ આપ ખાસ કરીને મિત્રો એ અવગુણ દૂર કરવાનો અવશ્ય પ્રયાસ કરજો, જેનાથી આપના જીવનમાં સુખમય, આનંદમય અને પ્રગતિમય બની શકે. ઉપાય છે મિત્રો, રોજ એક શ્રી સૂક્તનો પાઠ કરો. ઓમ દ્રામ દ્રીમ દ્રોમ શહ શુક્રાય નમઃ, આ મંત્રની રોજ 2 માળા કરો. રોજ આપ સફેદ કલરનો વધારો ઉપયોગ કરો. શુક્રવારના દિવસે સફેદ વસ્તુનું દાન કરો, આપણા માટે ઉત્તમ બની શકે. મિત્રો, આવી જ ચર્ચાઓ તમારી સમક્ષ મૂકતો રહીશ. આપ જે પ્રેમ આપો છો એ પ્રેમ બદલ આપ સૌનો હૃદયથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. ફેસબુક અને યુટ્યુબના માધ્યમથી ફરીથી મળશું. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર.